વાહ જીજે 2.
એ આજે તો મારા ઘેર ઘૂઘરાના પગલા રે પડશે, ભણી ગણી આવશે અને વેકેશનમાં ફરશે. આજે તો મારા ઘેર ઘૂઘરો આવવાનો છે. કેટલા 6 મહિના પછી મારા ઘેર ઘૂઘરાના પગ પડવાના છે. અત્યારે તો કશું કરવાની જરૂર નથી, ખાલી આપણે બે ખાટલા પાથરી દઈએ ને હવાર થાય એટલે. એટલે ઘૂઘરા બેટા આવ્યો તો ખરા, પણ દોડતો દોડતો ચમ આવ્યો આપણે એમ કહેજે તું. અને આ હીને એવડી ના મેલાય, સરખી ના મેલવું પડે. અને બોલ, એટલે શું થયું ઈ તો કે પાણી બાણી પીવું.
ચાલ.
અલ્યા મારો બેટો ગરમ લાઈટ થઈ ગયો છે, ચમ આમ કરી રહ્યો છો? એટલે આટલા ઠંડીનો ગરમ થઈ ગયો તું. લાગતી આયો ચોક ઊંધું કરીને આવ્યો લાગે છે. કારુબાને બોલાવવા પડશે આપણા ભુવાને. હેલો કારુબા, જે સાચી બોલું કયા કે છે? અલા ચકદોલ ફેવરે કાઢે. હા એમ કે અલા મારો છોકરો અહીંયા હોસ્ટેલ થી આવ્યો છે. ઓહો, એટલે તો લાગે બીમાર થઈ ગયો તો લાગે મને. જલ્દી આવો તમે. ઓહો જલ્દી આવો. અલે ગુગરા શું થયું? એ ગુગરા, એ હું કર્યું લાગે છે? લે અને મારા કાળુબા ચાના આવી યાર, એટલી વાત હવે. અલે હું થયું છે લે ગુગરા, તને યાર સમજાતું નહીં.
એ તાતા પેન આતે.
અલે એક કામ કર તો ગોદામ કે જાય, એક કામ કર. એટલે ચમ આમ કરી રહ્યો છું લે, પણ એટલે શાંતિ રાખ થોડી વાર લે.
પેન આતે.
મને ગભરાઈ કાઢે છે તું. ચીયો છે કે છે બોલાવજે એને ચકદો ફેવડી કાઢું હું.
પેન આતે એમ.
એટલે કોઈ નહીં આવે, એટલે શાંતિ રાખ કે તું વળી તો હું ખેલ કરી રહ્યો. બે તો ગોદરા બેસી જાય, એક કામ કર તું.
પેન આવતે.
અરે કેશાજી,
અલ્યા કારી વાત, તમે તો આવું ના બોલે, ટાઈમ નું ઠેકાણું રાખો કે થોડું.
અરે યાર, આ તો મારે ચોકન જાતરમાં જવાનો છું તોય આવ્યો એમ કહેતા નહીં તમે.
આ મારા છોકરા તો કેટલો થથરા, કેટલો થથરા જોજો.
હા, હવે બેટા આવું જીવ બરાબર,
તાતા આયો.
આ જોજો જોજો, એટલે જોવા જો ખરા, આવડું હું ફરી જો.
કશું વાંધો નહીં. પણ હા તો કોઈ યાર તમારે જો
હા
તમારે ટેન્શન લેવાનું નહીં. એ ખાલી થોડું બી વહી ગયું છે બરોબર, એટલે આપણે એના માટે તો બધું કોમ કરી દઈએ. ઓકે.
અલે ચિયાએ બીવડાયો, કોને બીવડાયો ગુગલા, મને એ કહેજે લે તું.
અહીંયા તમને ખબર ના પડે
હું થયું?
એ બધું અમને ખબર પડે.
અલે કોને બીવડાયો મને કે ચકદો ફેવડી કાઢું.
મને છે ને આ કોક જોઈ ગયો છે અંધારામાં, એટલે આપણે ઓને જબરદસ્તી કરવું પડશે.
એવું તો કે મને પાઉ છે પગ દીવડો તમાર ધીરા છે.
તમારે કશું કરવાનું નહીં. હું શું કહું ખબર છે? એક દીવો લેતા આવો.
દીવો
હા, એમાં તેલ પૂરજો પાછા, એમને ના લેતા આવતા તેલ.
તે
અને હરગાઈ લાવજો પાછા.
હા રેડો.
હો ને, જલ્દી આવજો પાછા.
બેટા, હું થયું તને એમ તો કે શું આવ્યું લ્યા?
એનું આઈ તું.
કશું નહીં આવ્યું.
એનું આઈ.
કશું ટેન્શન લેવાનું નહીં બેટા, હું હોય ઊભો રહેવું એટલે તારા પાસે કોઈ ના આવે લ્યા.
એનું આતું આતું.
લે કરે બા, આટલું વસ્તુ ઉઠાઈ લાવ્યો છું.
તમે લાયા તો બરોબર, પકડી રાખો, થોડી વાર પકડી રાખો, બરોબર?
મને બીક લાગે યાર, ચોકી વાત માણસો તો ચકદમ ફીફડી કાઢું, પણ આવું બધું બીક લાગે મને.
ના, તમારે બીવાની જરૂર નહીં, તમે હાખો.
અલે ગુગરા, તું ચકર રખડીને આવ્યો, લે તું તો હું અવળું કરી રહ્યો.
ઓ ભાઈ, એટલે બેજા બેટા, ઓય બેજા, તું ટેન્શન ના લે લ્યા.
એ મારસા નહીં કરવા, ચોકી વાત અડવાર નહીં ને ચકદમ ફેવડી કાઢે પછી હું.
અહીંયા હું મારતો નહીં લ્યા.
ના
ઓમાં કેવું હોય ખબર છે? હું થાપ મેલું જો હાલ ના આવી જાય. ઓમાં એવું હોય, બરોબર? ના ના, તમે હોય બેહો, ભૂઈ બેહો.
એટલે હું જો હું લે બે
તું હોય ઓમાં યાર. અલે યાર, આજુ રાખો, નકર કશું નહીં થાય યાર.
જો. અલે આ પકડાઈ છે, તમે કરો ને યાર, હું કશું.
નહીં, હું પકડું. તું હોય બિહારવાનું કઈ ને લે.
ગુગરા બે જજે, બે જા ભાઈ.
એનું આતે.
અલે કોઈ નહીં આવે ના લે મારા
તમે બેજો બાજુ. ઓવા,
ચીકા ચોથી લઈને આવ્યો, લે મને બીક લાગે.
તમારે બોલવાનું નહીં, બરોબર? જુઓ, ઓમાં કેવું જીવે છે ખબર?
અલે કારુબા, મને બીક લાગે, લે જલ્દી કરો ને તમે યાર.
તમે તેલ તો લાયા પણ કંજૂસી વેરા કરીને લાયા છો, બરોબર?
અલે યાર મારી ફાટા ચાલે, તમે જલ્દી કરો લે યાર. અને જો અરે ધધરા છે લે યાર, હું અહીં ના આવું.
તો ચોકન બે છો તાન.
અલે
હું નહીં બીતો તો તમે છે ને બીવો છો લ્યા. તમે બોલશો નહીં યાર,
અરે કારુબા, જલ્દી કરો જે કરવું હોય યાર. આ તો માણસ નહીં ના કે ચકદો ફીફડી કાઢે એમ તો પાછો.
તમે પકડી રાખજો હો, નાહી ના જઈએ નકર લોચા પડી જાય.
હા નહીં ના, હા જલ્દી કરો ને તમે, ખાલી જલ્દી કરો. અને જોજો પાછા અડી ના જાય હો. મારા ઘૂઘરો 6 મહિને આવ્યો છે ને જો કે હું કરીને આવ્યો છે. એના કરતા તો ના આવ્યો તો સારું હતું.
તમારે આવું છે મારી હારી? હું ભૂત પરી પાસે જવાનું, બોલો આવું છે?
ઘૂઘરા તું હોય જજે, હું આવું. હેડો.
પણ એ બીવા છે નહીં, એમાં કમ્પ્લીટ થઈ જાય થોડી વારમાં, બરોબર?
હા હેડો.
તમે પૂછો તો ખરું બેટા, હુઈ જાય, જો હુઈ જાય તો બરોબર છે, બરોબર?
ઘૂઘરા હોઈ જજો હો.
હા, જો બોલતો તો થયો, બરોબર?
હેડો કે જલ્દી હેડો, મને નાખ્યા.
પણ હું શું કહું છું,
પેલા ઉતરાણ થતી ને એવી તો હવે થતી જ નહીં. નહીં, આ દોયડો તું જોતો નહીં, આ જો ચાઇના બાયના લાવી દીધો પગમાં.
હા, સાચી વાત છે યાર, બધું બગડી ગયું.
અત્યારે જતા હોય ને તો એ પગમાં આવી જાય.
તાના જો આ ચેવું ફટાફટ કપાઈ જાય છે.
તાન પેલા તો આમ જોપર લાઈનો થાય, આમ દોયડી પવડાવવા આવે.
તાન
ચાઇનાનો તો નોમો નિશાન નતું ચોય.
આ લાલ પીળી ચેવી દોરી હતી યાર.
તાન કલરિંગ, બધા કલરિંગ બનાવે.
તાન એ જમાનાની વાતો જ અલગ હતી આપણે.
તાન
કારુબા, આપણે તો કામ બેસવું કે મને હેડો.
અને પેલે તું જોવો ને જબ્બર કાપતો પેલા તો.
આપણે મેળવું પડશે યાર.
આમ ખેંચ મારું નામ.
અરે તો સાઈડમાં કર દે, સાઈડમાં કર દે.
ના ના યાર, તમે બોલતા નહીં.
મને
એ ભાઈ,
એ ભાઈ
કારમાં ચોખ્ખી વાત છે.
અલ્યા ભાઈ નહીં ઓળખતા નહીં લે મને.
અલ્યા બુવાજી સી એ તમે ઓમ કરી દેહો.
લે કારુભા, તમે
ઓહો,
ચાના કોઈ નહીં.
ચમ હોય તે?
જો આ અમાર કેસાજી નહીં, એ હોય છોકરો બિચારો બીમાર પડે છે, આ મારા વારવા ના જવું પડે લે.
હા,
મારો છોકરો 6 મહિને ઘેર આવ્યો ની મેં ઇધર અવળું કરીને આવ્યો, બોલો, એટલે આ બધું કરીને આવ્યો.
નેચર બે કિશન અંગે.
એટલે એના પછી હું ભૂત વાળીને આવ્યો છું, બરોબર?
તે ઓય લેવા આયા?
અને એક જન વાળ્યું છે એટલે ઓય મેલવા આવ્યો છું લે.
તે ઓય અમાર રોજની બેહવાની જગ્યા ને તમે ઓય ચમ મેલવા આયા છો?
ઓય ના મેલ છે યાર, અમાર ઓય બે હે નહીં.
અલ્યા હું જાય લે, ઓય મેલું છું.
તાને
હમણાં કોક અમન બાવાન વળગી જશે, આગું જો હોય તે.
તાને
તમને વર્ગજો, મને બોલાવજો લે, હું વારવા આવી જાય.
અલ્યા કારમાં જલ્દી કરો જે કરવું હોય યાર, આ પાહુ જતું રહેશે તો લોચો પડશે.
તાને
અલ્યા એવું નહીં લે, પણ હું વારવા વાળ્યો નહીં. તમારે ઘેર ગાબાજી કોઈ થાય તો મને અડધી રાતે ફોન કરજો, જો અડધી રાતે ના આવું તો મને કહેજો યાર.
અલે લે કારુભાઈ, એવું નહીં, પણ અમાર રોજ રોજની બેહવાની જગ્યા તમને ખબર તો હોય, રોજ બેહીએ હોય.
એટલે કારમાં મેલવાન કરવાનું લે, મેલવાન કરવાનું,
એ
ના હોય નહીં મેલવા દઈએ, ના હોય નહીં મેલવાનું.
સરકારી જમીન છે.
ઓય કોઈ નહીં.
અલ્યા અલ્યા મેલવાની ના પાડી છે, મારે શું કરવાનું લ્યા?
આ ગુમેલો કારુભા, ઓય મેં નહીં આવો.
અલ્યા કારુભાઈ ફૂંક મારી ઉડાડી મેલો. એટલે તમે તો ભુવાજી હોય યાર, કહેવાનું ના હોય.
ઓય મેલવાની જગ્યા ચાર રસ્તા મેલવાનું હોય,
અલ્યા એમ તો મારે એક સેકન્ડ થાય ઉડાડતે, બરોબર?
અરે ઉલાડી મેલો ને કે મને રજા આલે, ચકદર ફેવડી કાઢો બે બે ની હમણાં.
અલ્યા હાલ હમણાં લોચો પડી જાય, નકર હું હોવાના હાલ ફૂંકે ઉડાડી મેલું લ્યા.
ઓય નહીં મેલવાનું.
અલે યાર,
ઓયથી ઊભા તો તમે કારુભા,
કશું વાંધો નહીં,
અલ્યા ગાબાજી કશું નહીં લે, તો ખાલી જતું રહ્યા તો ખાલી દીવો છે.
ચાર ચોકડી મેલવાનું હોય આર્યું યાર.
કશો વાંધો નહીં લ્યા, કશો વાંધો નહીં લ્યા, પણ કશો વાંધો
આ ચોકડી.
એ ના ભાઈ, ઓય કોઈ નહીં.
નહીં.
ઓયથી
તાને
પણ આપણે શું કરવાનું ખબર હે કે જાજી?
ઊભા થજો હેડો.
હા,
મેલવામાં તો આપણે ચાર રસ્તે મેલાઈએ, બરોબર? પણ હોવાની તો વાત છે.
કોની મેલું
હા કો તમે, હા યાર, આપણે હોય નહીં મેલવું, આ ના પાડી છે
ઓય રોજ બેહવાની જગ્યા તમે ઓય મેલવા આવી જાઓ.
તાન હેડો ઓયથી, ઓય આઈ ગયા સી મેલવા.
તાને
બે હો, હવે હરગો માં પડો.
આમ તાન ઓય રોજ બેસતા હોય ને ઓય વારવા આવી.
હા, આપણે બે હવાની જગ્યા હોય મેલી છે. તાન ઘેર જોઈ વાનો ભૂત.
તાન.
કે જાજી, હોવાની ના પાડી છે ને. પણ તમે જુઓ, મને આગળનો રસ્તો બધો દેખાઈ ગયો. આ ભૂત ઈવોના ઘેર મોકલું ને જો ઈવોને મારા ઘેર ના લાવું ને તો મારું નામ એ કારુબા નહીં.
અલે તમારું.
વાહ જીજે 2, વાહ જીજે.